નમસ્કાર બધાને. આજે આપણે વાત કરીએ છીએ કે દાહોદથી જે પણ મજૂરો બહારગામ કામ કરવા જાય છે અને બહારગામ કરતા મજૂરો, આપણા નેતાઓ આપણને બહારગામ જવા માટે જ આપણી કોઈ પણ યોજના પહોંચાડતા નથી. આ સરકારો પણ એવું જ ચાહે છે કે લોકો બહાર મજૂરીએ જાય. પણ હવે જો હજી પણ ના સુધર્યા, ટ્રકો ને ટ્રકો ભરી ભરી અને બસો, અસ્ટ્રા બસો પણ મૂકવામાં આવે છે. તમને એ પણ ખ્યાલ કરી જાણવું જાણવું ખૂબ જ જરૂરી છે કે અસ્ટ્રા બસો પણ ત્યાંથી અહીંયા દાહોદથી બહાર મજૂરો મોકલવામાં આવે છે. આ બધા આ એરિયો ખાલી કરી દે ને તોય ઠીક. સરકાર, બધા નેતાઓ આવું જ ઈચ્છી રહ્યા. આપણા ખુદ ચૂંટાયેલા આપણા નેતાઓ પણ આવું જ જોશે કે એ લોકો બહારગામ જાય અને મજૂરી કરે. બધાને એમ હતું કે હવે મજૂરી કરવા તો બહારગામ જાય છે, પણ સાથે સાથે નેતાઓ પણ એવું ઈચ્છતા હોય કે બહારગામ જાય એટલે આપણને પણ ચિંતા ઓછી, કોઈ જાતનું બજેટ ને પ્રોજેક્ટ ને કંઈ બી નહીં અને કંઈ કરવાનું બી નહીં. હજી પણ દેશ આઝાદ થયો ને એટલી બધી ગ્રાન્ટો મળે, અલગથી ગ્રાન્ટો મળે, જે પછાત લોકો છે એ આગળ આવે એમ કરીને વધારામાં વધારે ગ્રાન્ટો આવે, છતાં પણ જો ગામ આપણા દાહોદનો વિકાસ ન થતો હોય તો બધા ડૂબી મરવું જોઈએ. આપણા દાહોદના છ ધારાસભ્ય એક જ પાર્ટીમાં એક સાથે ચૂંટાયેલા છે. ચાલો, આગળના વર્ષોમાં તો ઠીક, હવે તો એક સાથે ચૂંટાયેલા છે. તો બધા મિત્રોને ખાસ કહું કે બધા કોણ કોણ એવું ઈચ્છે છે કે એ લોકો બધા બહાર ગામ જાય, તો બધા બહાર ગામ જાય છે. અને આજે તમે જોયું, આપણા નેતાઓ અમુક ગ્રાન્ટો માટે અમુક જે પણ કરતા હોય એના માટે અવાજ ઉઠાવતા હોય એમને જેલમાં પૂરી દેવામાં આવે. એ હતા ડેડિયાપાડાના. પણ આપણો આદિવાસી પટ્ટો આખો, એમનામાં સૌથી વધારે મજૂરો હોય તો દાહોદથી. મિત્રો, ખાસ કરીને તમે જો હજુ ના સુધર્યા તો આવનાર સમય સો ટકા ભયંકર રહેવાનો છે.
જાગૃતિ આવી છે, જાગૃતિ થઈ છે, પણ ક્યાં જાગૃતિ આવીને ક્યાં થઈ ગઈ છે? કોઈ જાગૃતિ નથી, કોઈ કંઈક થતું નથી. તમે જેવા પાંચ વર્ષમાં તમને એક કશું ના મળ્યું હોય અનાજ સિવાય, તો આજ શું મળવાનું છે? અને કશું મળતું હોય તો કહો તમે. મળવાની વાત તો ઠીક, જે દસ વર્ષ પહેલાં રસ્તો હતો એનો એ જ રસ્તો, પંદર વર્ષ પહેલાં તમે જે જેમ કરતા હતા એવું ને એવું જ છે ગામ. ગામમાં નથી વિકાસ થતો, નથી કંઈ સારા રસ્તા, રોડ કે સ્કૂલમાં કોઈ સારો બગીચો. અમારા વિસ્તારમાં તમને દાહોદ જિલ્લાની અંદર તો બ્લોકનું નામ નથી, એની વાત તો દૂર, બ્લોક કેમ કે બ્લોક તમને જોવા ના મળે. કોઈ બી ગામમાં જાઓ કે શહેરોમાં જાઓ તમે, ત્યાં ભાગ્યે પંચાયત સામે લગાવેલા હશે, જિલ્લા પંચાયત કે તાલુકા કચેરી કે ગમે તે કચેરી છે સામે ખાલી લગાવેલા. એટલે અમે આવી રીતના બધે લગાવીએ છીએ, એ રીતની ખાલી ઓળખ, બાકી કંઈ નથી. એટલે આ લોકો ફક્ત ને ફક્ત બધા નેતાઓ, હું એમ નથી કહેતો એક, બધા નેતાઓ એવું ઈચ્છે છે કે આ લોકો બહાર ગામ જ જાય અને બહાર ગામ જઈને જ મજૂરી કરે. પણ હવે સુધરવાનું કઈ રીતે? તો પબ્લિક ખુદ જાગવું પડશે, આપણે બધા ખુદ જાગવું પડશે, એમની સામે લડત આપવી પડશે, એમને જે પણ પ્રશ્ન કરવાનો થાય કરવો પડશે. બધા સાથે મળીને આ કામ થાય, બાકી તો એકલા હાથે કે. અને બીજી વાત તમને કરી દઉં કે જેમને સમજ છે અને જે સારું કામ કરે છે, જે બોલે છે, તો એ ચોર છે, એ ત્યાંથી લૂંટી લેશે. તો આપણી દાહોદની પ્રજા બે પ્રકારની છે. જે સારું બોલે છે સરકાર સામે કે જે પણ નેતા સામે બોલે તો એ ચોરી કરી જાય છે. લોકો માટે હું અવાજ બનવું છું ના કરે ને એ ચોરી કરી જાય છે. અને જેને ખબર નથી એ બિચારા હજી એમના એમ ખાલી પેલાની પછાડી પડે, આવું પણ થાય. તો જય જોહાર, જય આદિવાસી.